ઓ ગાભાજી, ઓ ગાભાજી, ગાભાજી.
આવો આવો મહેમાન, આવો.
હા ઠીક.
ઓ રણછોડભાઈ, રણછોડભાઈ, આવો આવો.
હારું ચાલુ નહીં તો. હા રઘાભાઈ, બોલો બોલો,
હા હા હા, કેમ છો?
શું કહો છો?
મજામાં?
બસ મજા મજામાં.
જો આ અમારા મહેમાન છે, અને મહેમાન હા અમારા ગામના પહેલવાન છે, પહેલવાન. અને હમણાં તો બહુ બધી કુસ્તી જીતી છે.
હે હે પહેલવાન? એમ કઈ ટોપો પહેરવાથી પહેલવાન ના થઈ જવાય કઈ.
રણછોડભાઈ, ખોટું ના લગાડતા, આ અમારા મહેમાન છે, ખોટું ના લગાડતા. હા
ચા પીશો મહેમાન?
ચા ચા કઈ પીવાની ચીજ છે? હું ચા નથી પીતો, હું કોફી પીવું છું.
તો આપણે કોફી પીવા જઈએ.
ના ના ના, અહીંની કોફીમાં કઈ પણ દમ જ નથી.
નરસુભાઈ, ઓ નરસુભાઈ.
પછી હા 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 મહેમાન, હા મહેમાન. જો મહેમાન, હા અમારા ગામના ગાભાજી છે, ગાભાજી.
ઓહો, મહેમાન છે.
હા હા હા,
હા બરાબર. રામ રામ મહેમાન, રામ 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 રામ.
રામ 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 રામ. જો આ ગાભાજી,
ગાભા ગાભા બાજી બાજી ગાભાજી.
ગાભાજી.
આ ગાભાજી, ગાભાજી ખોટું ના લગાડતા. હા, આ આ છે ને અમારો મહેમાન છે.
એટલે મહેમાન તો મહેમાન કહેવાય, આ મહેમાનની વાત શું ખોટું લગાડવાનું?
લો હેડો, તારે મહેમાનને ગોમમાં ફેરે આવીએ.
હા,
ગામમાં છે શું તો ફેરવશો? લો હેડો ડ્રાઈવર, ગાડી સ્ટાર્ટ કરો. લો હેડો.
મહેમાન તમે આવી ગયા. રણછોડભાઈ તમે આવી હતા. હા, બેહો, ના બેહો, બેહો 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 મહેમાન, તમે પહેલા બેહો, બેહો. રણછોડભાઈ તમે બેહો, એમની જોડે બેહો, બેહો.
એ લગા, આગળ આય.
હા હા, આગળ બેસજો, બેસજો.
ના, ડ્રાઈવર જોડે આગળ નહીં બેસવાનું. શું નામ તમારું? ગાભોજી.
ખસો મહેમાન, થોડા ખાઓ. આ ગાભાજી ગાડી ચલાવો, હેડો.
અરે ભાઈ, ગાડી તો ચલાવું પણ આપણે જવાનું છે જો એ તો કહો.
જઈએ, ઓમ તેમ ફેરવીને આવીએ તો મહેમાનને જરા સારું લાગે.
હા
લેડો તારે.
એક મિનિટ, એક મિનિટ.
લો ડ્રાઈવર, ગાડી સ્ટાર્ટ કરો. જ્યાં સુધી હું ના કહું ત્યાં સુધી ગાડીને બ્રેક નહીં મારવાની. ડ્રાઈવર, ગાડી ચલાવતા તો આવડે છે ને?
ગાભાજી, આ ગાડી છે, ટ્રેક્ટર નહીં. ઓકે.
હોમે જઈને ચલાવજો, હોમે.
આ રમકડાની જેમ ગાડી ચલાવે છે.
જો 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 જો, ગાભાજીએ સ્પીડ પકડી. હવે જો તો ખરા. હા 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 હા, ભાઈ ભાઈ, ઉડાડી ઉડાડી છે.
સ્પીડ પકડી, ઉડાડી ઉડાડી.
હા ગાભાજી, વાહ વાહ.
Stop, stop,
શું થયું?
start, start.
ગાભાજી આપણા ડ્રાઈવર છે, ડ્રાઈવર. આપણે કહીએ ને એમ જ કરે આજે તો.
આપણે કહીએ ગાભાજી ડાબી બાજુ તો ડાબી બાજુ વાળે,
હા, અને આપણે કહીએ ગાભાજી આપણે જમણી બાજુ, એટલે જમણી બાજુ જવા દે.
આપણે કહીએ ગાભાજી ઊભી રાખો એટલે બ્રેક મારે.
Gabhaji driver ધોતિયાવાળા. ડ્રાઈવર, આગળ જરા ગાડી ઊભી રાખજો, હલકા થઈ જઈએ.
આગળ હોટલ બોટલ આવે તો અહીંયા ઊભી રાખજો તો ચા બા પીએ.
ગાભાજી, આ હોટલ તો ગઈ, તમે ઊભી ના રાખી?
ગાડી ઊભી રાખો, જોરથી લાગી છે, ખબર નથી પડતી?
ગાભાજી, અરે મને લાગી છે, આ ગાડી જરા ઊભી રાખો સાઈડ પર.
આગળ હારી હોટલ આવે અહીંયા ઊભી રાખજો, ચા બા પીએ.
હોટલ આવે કે ના આવે, ગમે ત્યાં ગાભાજી ગાડી ઊભી રાખો.
ગાભાજી, પેલી જગ્યા ઊભી રાખો, ચા બા પીએ.
ગાડી ઊભી રાખો, મારે જવું છે, સમજો જરા.
ગાભાજી, હવે આવું શું કરો પૈસા? ઊભી રાખો ને એક બાજુ. હા ગાભાજી,
ત્યાં ત્યાં જુઓ ગાભાજી, ત્યાં ઊભી રાખો, ત્યાં ઊભી રાખો, ગાડી ઊભી રાખો ગાભાજી.
ગાભાજી, હારી હોટલે ઊભી રાખો એટલે ચા બા પીએ.
હોટલ બોટલ કર્યા વગર બંધ થાઓ, મારાથી નથી રહેવાતું ગાભાજી. ઓ ગાભાજી, કંઈક ઊભી રાખો, કંઈક ઊભી રાખો ગાડી. અમને સમજાવો, ગાડી ઊભી રાખે ભાઈ, ગાડી ઊભી રાખે.
ગાભાજી, આ ગાડી ઊભી રાખો ને યાર, મને બહુ લાગી છે.
ગાભાજી, મને થોડી થોડી લાગી છે.
ગાભાજી, ગાભાજી ઊભી રાખો ને, પણ હવે નહીં એમ જ યાર, કોને યાર મારો તમે?
અરે જ્યાં ઊભી રખાય ત્યાં ઊભી રખાઓ ભાઈ ગાભાજી.
ગાભાજી, ગાભાજી અમદાવાદ ગયું, ઊભી રાખો, મને બહુ લાગી છે.
ત્યાં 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 ઊભી રાખો, ત્યાં ગાભાજી.
ગાભાજી, આગળ હોટલે ઊભી રાખો, ચા બા પીએ.
ગાભાજીને કો, કોક તો કો, મારાથી રહેવાતું નથી ભાઈ.
આ ગાંધીનગરે ગયું, હું ક્યારનો કઉ છું નહીં ઊભી રાખતા.
ગાભાજી, હારી હોટલ આવે ત્યાં ઊભી રાખજો.
હોટલ ના આવે તો ઊભી રાખવાનું કો, મારાથી નથી રહેવાતું.
હોટલ ના આવે ને તો ઊભી રાખજો ગાભાજી. બસ કહી દીધું, લો.
ગાભાજી, ઓ ગાભાજી, ગાડી ઊભી રાખો, મારાથી નથી રહેવાતું ગાભાજી.
ગાભાજી, ગાડી ઊભી રાખો, હવે નહીં રહેવાતું.
ગાભાજી, હવે તો મારથી નહીં રહેવાતું.
મને મને આપો, મને આપો.
અરે
અલા ગાભાજી, હવે તો ઈડરિયો ગઢે આવ્યો, હવે તો ઊભી રાખો પૈસા.
હવે અંબાજી આવવાનું થયું. ગાભાજી, ગાડી ઊભી રાખો. ગાભાજી, ગાડી ઊભી રાખો.
ઓ ગાભાજી, ઓ ગાભાજી, ગાભાજી, ઓ ભાઈ.
ઓ ભગવાન, આ ગાભાજીને સમજાવો, ગાડી ઊભી રાખે.
હે ભગવાન, આ ગાભાજીને કઈક એવો ચમત્કાર બતાડો કે આ ગાડી ઊભી રાખે બાપા.
સુરભા, સુરભાનો ફોન. હા સુરભા, હા હા, ના ના, આવ્યો, હાલ આવ્યો, હાલ આવ્યો, હા આવ્યો આવ્યો આવ્યો, હા બસ બસ પહોંચ્યો, હા પહોંચ્યો. જો સુધી હું ના કહું ત્યાર સુધી બ્રેક નહીં મારવાની ડ્રાઈવર. તે મને બ્રેક મારવાનું કીધું છો હે? આ સુરભાનો ફોન ના આવ્યો હોત ને તો આ જીવન છેક હરિદ્વાર દેખાડી દોત. આ હારા ડ્રાઈવર.
ઓલા ઓલા ગાભાજી ગયા, ગાભાજી, ગાભાજી ગયા, ગાભાજી ગયા.
અલા, એ ગાભાજી, એ ગાભાજી, એ ગાભાજી, અરે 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 ગાભાજી ગયા ભાઈ.
અલે અલે ગાભાજી ગયા.
હવે પાછા સી રીતે જઈશું?
એ બધું પછી, પેલા કરી લઈએ.
પેલા કરી લઈએ.